હવે આપણે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ એમસીક્યુ જોઈએ. અહીં થીટા બરાબર થીટા બરાબર શૂન્યથી પાઈ બાય ફોરની વચ્ચે આપેલ છે. થીટા બિલોંગ્સ ટુ વિવૃત અંતરાલ ઝીરોથી પાઈ બાય ફોર અને આપણને ટી વન બરાબર ટી વન બરાબર tan theta raise to tan theta, T two બરાબર tan theta raise to cot theta, T three બરાબર cot theta raise to tan theta અને ટી ફોર બરાબર cot theta raise to cot theta આપેલ છે. તો અહીં આપેલ વિકલ્પોમાંથી કયું વિકલ્પ સત્ય છે એ આપણે શોધવાનું છે. આ પ્રકારના એમસીક્યુઝ જો તમે ત્રિકોણમિતીય વિધેયોના આલેખ યાદ હોય તો આ પ્રકારના એમસીક્યુઝ તમે ખૂબ જ સરળતાથી સોલ્વ કરી શકો છો. અહીં બે વસ્તુનું ધ્યાન રાખવાનું છે. સૌપ્રથમ થીટાનું મૂલ્ય કયા ચરણમાં છે? અહીં આપણને કીધું છે કે થીટા બિલોંગ્સ ટુ વિવૃત અંતરાલ ઝીરોથી પાઈ બાય ફોર. હવે જો આપણને શૂન્યથી પાઈ બાય ફોરની વચ્ચે ટેન થીટા અને કોટ થીટાનું મૂલ્ય ખબર હોય, આપણને ઝીરોથી પાઈ બાય ફોર વચ્ચે ટેન થીટા અને કોટ થીટાના મૂલ્ય કેવા હશે તે આપણને ખબર હોય તો આપણે આ એમસીક્યુઝ ખૂબ જ સરળતાથી સોલ્વ કરી શકીએ છીએ. તો ચાલો હવે આપણે ટેન અને કોટ વિધેયના આલેખ જોઈએ. ઝીરોથી pi by four, pi by four અહીં આવશે. ઝીરોથી પાઈ બાય ફોર વચ્ચે તમે જુઓ જ છો કે આલેખમાં ટેન થીટાનું મૂલ્ય એક કરતાં નાનું છે. ટેન થીટાનું મૂલ્ય શૂન્યથી પાઈ બાય ફોર વચ્ચે એક કરતાં નાનું છે. એવી જ રીતે કોટનું મૂલ્ય, કોટ થીટાનું મૂલ્ય કોટ થીટાનું મૂલ્ય ઝીરોથી પાઈ બાય ફોરની વચ્ચે એક કરતાં મોટું છે, એટલે કે cot theta is greater than one. હવે tan theta raise to tan theta, આનું મૂલ્ય શું થશે? આનું મૂલ્ય પણ લેસ ધેન વન થશે. એવી જ રીતે cot theta raise to cot theta, આનું મૂલ્ય શું થશે? આનું મૂલ્ય ગ્રેટર ધેન વન થશે.
તો tan theta raise to tan theta એ શું છે? Tan theta raise to tan theta A T one દર્શાવે છે, એટલે કે T one is less than one. અને cot theta raise to cot theta એટલે કે T four, T four is greater than one. આના પરથી આપણે કહી શકીએ કે T four is greater than T one. તો ચાલો હવે આપણે આપણા વિકલ્પો જોઈએ કે કયા વિકલ્પમાં T four is greater than T one છે. પહેલા વિકલ્પમાં ટી ફોર એ ટી વન કરતાં મોટો નથી, એટલે કે ઓપ્શન એ એ સાચો વિકલ્પ નથી. બીજા ઓપ્શનમાં ટી ફોરનું મૂલ્ય ટી વન કરતાં વધારે છે, એટલે કે આ ઓપ્શન સાચો હોઈ શકે. ઓપ્શન સી પણ સાચો નથી, કારણ કે અહીં T one is greater than T four. એવી જ રીતે ઓપ્શન ડી પણ સાચો નથી, કારણ કે T one is greater than T four. માટે આપણો જવાબ છે બી. બી એ આપણો જવાબ છે. આમ જો ઘણી વખત તમે ત્રિકોણમિતીય વિધેયના આલેખ જો તમે જાણતા હોય તો આ પ્રકારના એમસીક્યુઝ ખૂબ જ સરળતાથી સોલ્વ કરી શકો છો.